બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ પીઆઈડીઆઈ જોયા આ ધોરણ ધક્કા માણસો પાર્ટી નોનસેન્સ કોણ હતો કોણ હકુફ બેરોને એમના સમજતા કે ટોળું છે તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક ને એક માણસને તો બી આ ભાષામાં બોલીશ બદતમીજી બેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવ્યું લીગલ